Vadodara માં વરસાદી કાંસની કામગીરી કોન્ટ્રાક્ટરે અધૂરી છોડી છે. લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી નદી સુધીની કામગીરી અધૂરી છે. પ્રોજેક્ટ અધિકારીએ કોન્ટ્રાક્ટરને અનેકવાર નોટિસ આપી. ઓડેદરા કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા હવે કોર્પોરેટરે માંગ કરી છે. કોર્પોરેટરની રજૂઆત બાદ સ્થળ પર અધિકારી પહોંચ્યા હતા. બારસો ડાયામીટર પાઇપ નાખી તેમાં માટી ભરવામાં આવી છે તેવું કોંગ્રેસ કોર્પોરેટરે કહ્યું. હોળી હોવાથી મજૂરો નથી જેથી કામ બંધ છે તેવો પણ અહીંયા તર્ક આપવામાં આવ્યો. વીસ દિવસમાં કામ પૂરું કરાશે તેવું પણ કોન્ટ્રાક્ટર તરફથી કહેવામાં આવ્યું છે.
વારંવાર અસંખ્ય વાર સભામાં, સામાન્ય સભામાં, કમિશનરશ્રીને રૂબરૂમાં રજૂઆતો કરી, પત્ર લખ્યા. એના પછી એક કામ એવું મંજૂર કરવામાં આવ્યું, લાલબાગ તલાવથી વિશ્વામિત્રી બ્રિજ ને વિશ્વામિત્રી બ્રિજથી નદી સુધીનું બારસોના ભૂંગળા નાખવાના, મોટા બારસોના, તો પાણીનો નિકાલ થાય ને લોકોના ઘરોમાં પાણી ના ભરાય. અને ત્રણ ફેઝમાં કામ કરવાનું, પહેલાં ત્રણ કરોડ રૂપિયા, પછી અઢી કરોડ રૂપિયા, પછી બીજા ત્રણ કરોડ રૂપિયા, એવી રીતે કામ મંજૂર થયું. એક ફેઝનું કામ પૂર્ણ થયું, બીજું જે કામ ચાલુ થયું છે એની સમય મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે, આખું વરસ થઈ ગયું છે, હજુ અધૂરી કામગીરી છે.
પાઇપ ઇજારદારને બોલાવે છે. કાલે સભામાં રજૂઆત થઈ હતી અને અમે કોન્ટ્રાક્ટરને નોટિસો પણ આપી છે. હોળીને લીધે માણસો જતા રહ્યા છે એવી રજૂઆત છે નહીં કે હોળીને લીધે માણસો નથી ને હવે માણસો એકાદ બે દિવસમાં આવે એટલે કામ ચાલુ કરી દઈશું અને એપ્રિલ મહિનામાં કામ પૂરું કરી દઈશું એવી બાંહેધરી આપે છે.
કામ અત્યારે ઓલરેડી અમારું ચાલુ છે, પાઇપો બધા આવી ગયા છે. જે કામ અત્યારે જે હોળીની રજા ઉપર મજૂરો લેબરો જાય છે, એને લગ્નની સિઝન હોય છે, એટલે દસ પંદર દિવસ એ લોકો આવતા ન હોય, એટલે કામ કોઈ છોડીને ગયું નથી, કોઈ છોડીને જવાનું નથી અને વહેલામાં વહેલું એ કામ પૂરું કરશું. ચોમાસું હોય અને આપણે જે કોઈ સિલ્ટઅપ થયું છે એ સિલ્ટઅપ પણ અમે જ્યારે હેન્ડઓવર કરશું ત્યારે ચોખ્ખું ક્લિયર કરી આપશું. પેમેન્ટ એનું જે પાઇપો આવ્યા હોય એનું પંચોતેર ટકા જે પેમેન્ટ હોય છે પાઇપો સપ્લાયનું, એનું એક રનિંગ બિલ અમને આવ્યું છે.
Vadodara શહેરમાં આવેલ નવાપુરા વિસ્તારની અંદર રાજસમ સોસાયટી, બકરાવાડી અથવા તો આજે કીર્તિસ્તંભનો આખો આ જે વિસ્તાર છે ને ત્યાં અવારનવાર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. તેને જ લઈને કોર્પોરેશન દ્વારા લાલબાગ બ્રિજથી લઈને વિશ્વામિત્રી નદી સુધી બારસોના મોટા ભૂંગળા નાખી અને વરસાદી જે કાંસ છે તે બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જોકે અલગ અલગ ફેસની અંદર આખી આ જે કામગીરી તે તે કરવાની હતી. કોન્ટ્રાક્ટરને પચાસ ટકા કરતાં વધુ પણ રકમ છે તે ચૂકવી દેવામાં આવી છે. તેમ છતાં પણ કોન્ટ્રાક્ટર છે તે છેલ્લા કેટલાક મહિનાથી કામગીરી અધૂરી છોડી અને જતા રહેવાનો આક્ષેપ છે તે ગઈકાલે મળેલી સામાન્ય સભાની અંદર કોંગ્રેસના જે કોર્પોરેટર છે તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક અધૂરી છે અને આ જે બારસોના જે મોટા ભૂંગળા નાખવામાં આવેલા છે તેમાં પણ મોટા પ્રમાણમાં માટી ભરાઈ જવા હોવાનું સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારની સ્થિતિ છે તે થતી હોય છે, કારણ કે જે રીતે સમય મર્યાદાની અંદર કામ પૂરું થવું જોઈએ તે થતું નથી અને વડોદરાના જે નગરજનો છે તેમને હાલાકી વેઠવાનો વારો આવે છે. આ જે કોન્ટ્રાક્ટર છે તેને ચોક્કસથી નોટિસ આપવી જોઈએ અથવા તો દંડ ફટકારવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે તે આવા કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય છે અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. હાલ તો કોંગ્રેસના જે કાઉન્સિલર છે તેમના દ્વારા આ જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરવા માટેની પણ માંગ છે તે કરવામાં આવી છે. આ જો કોન્ટ્રાક્ટર છે તે કામ સમય મર્યાદાની અંદર પૂરું ના કરે તો અન્ય કોન્ટ્રાક્ટરને પણ આ કામ સોંપવું જોઈએ, જેથી કરીને આગામી સમયમાં જ્યારે ચોમાસું આવે છે ત્યારે શહેરના જે નગરજનો છે તેમને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો ન પડે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.